નમસ્કાર, હું છું Siddharth Patel. Analysis at the rate લોકસભામાં સ્વાગત છે આપનું. લોકસભાની ચૂંટણી માટેનો તખતો તૈયાર થઈ ગયો છે. ચૂંટણીને લઈને ઉત્સુકતા પણ દિન પ્રતિદિન વધી રહી છે. મતદારો તેમના મતાધિકારનો ઉપયોગ કરવા ઉત્સુક છે. લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની છવ્વીસ લોકસભા સીટ પર યોજાનારી ચૂંટણી પર તમામનું ધ્યાન કેન્દ્રિત થઈ ગયું છે. ગુજરાતની છવ્વીસ સીટ પૈકી એક સીટ porbandar પણ છે. પોરબંદર લોકસભા સીટ એક રાજકીય મહાશક્તિ તરીકે છે, જે ભારતીય રાજનીતિમાં પોતાના મહત્વપૂર્ણ પ્રભાવના કારણે પ્રસિદ્ધ છે. ત્યારે જોઈએ porbandar લોકસભાનું બેઠકનું સમીકરણ.
porbandar સીટના ઇતિહાસની વાત કરવામાં આવે તો આ સીટ ઓગણીસો ને સિત્યોતેરમાં અસ્તિત્વમાં આવી હતી. ભારતીય લોકદળના ધરમસિંહ પટેલ આ સીટ પર પ્રથમ બે વખત જીત્યા હતા. પોરબંદર લોકસભા બેઠક porbandar જિલ્લાની બે, રાજકોટ જિલ્લાની ત્રણ અને જૂનાગઢ જિલ્લાની બે વિધાનસભા બેઠકોને મળીને કુલ સાત વિધાનસભા બેઠકોથી બનેલી છે. અહીં પટેલ જ્ઞાતિનું પ્રભુત્વ રહ્યું છે. હવે બે હજાર ચોવીસમાં પણ મતદારો પોતાના મતની તાકાત દર્શાવવા માટે તૈયાર છે. ભારતીય જનતા પાર્ટી આ સીટ પર મનસુખ માંડવિયાએ મેદાનમાં ઉતાર્યા છે, જ્યારે કોંગ્રેસે આ સીટ પર લલિત વસોયાને મેદાનમાં ઉતાર્યા છે. છેલ્લે બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ભાજપે રમેશ લવજી ધડુકને મેદાનમાં ઉતાર્યા હતા અને તેમની જીત થઈ હતી. ધડુકને પાંચ લાખ ત્રેસઠ હજાર આઠસો એક્યાસી મત મળ્યા હતા, જ્યારે લલિત વસોયાને ત્રણ લાખ ચોત્રીસ હજાર અઠ્ઠાવન મત મળ્યા હતા. આ વખતે મનસુખ માંડવિયાને ભાજપે ટિકિટ આપી છે. આવી સ્થિતિમાં તેમની સામે ચોક્કસપણે પડકાર રહેશે. ભારતીય જનતા પાર્ટીએ મનસુખ માંડવિયાની આ બેઠક પર પસંદગી કરી છે. porbandar સીટ ભાજપના ગઢ તરીકે છે, કારણ કે વર્ષ બે હજાર ઓગણીસની ચૂંટણીમાં આ બેઠક પરથી ભાજપના રમેશભાઈ લવજીભાઈએ જીત મેળવી હતી, જ્યારે બે હજાર ચૌદમાં આ બેઠક પર ભાજપના વિઠ્ઠલ હંસરાજભાઈએ જીત મેળવી હતી. છેલ્લી બે લોકસભા ચૂંટણીમાં ભાજપનું પ્રભુત્વ રહ્યું છે. આ વખતે મનસુખ માંડવિયા કઈ રીતે પડકારનો સામનો કરે છે તે મહત્વપૂર્ણ છે, કારણ કે લલિત વસોયા પણ શક્તિશાળી દાવેદાર છે. મનસુખ લક્ષ્મણભાઈ માંડવિયાનો જન્મ પહેલી જૂન ઓગણીસો ને બોતેરમાં થયો. ભાવનગરમાં જન્મેલા માંડવિયા હાલ એકાવન વર્ષના. બે હજાર એકવીસ બાદથી કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી. માંડવિયાએ મહારાજા કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટીમાંથી અભ્યાસ કર્યો. પ્રાથમિક શિક્ષણ સરકારી પ્રાથમિક શાળા હનોલમાંથી અને ઉચ્ચ શાળાનો અભ્યાસ સોનગઢ ગુરુકુળમાંથી પૂર્ણ કર્યો. મધ્યમ વર્ગના ખેડૂત પરિવારમાં જન્મેલા મનસુખ માંડવિયા ચાર ભાઈઓમાં સૌથી નાના. મનસુખ માંડવિયા મહાત્મા ગાંધીથી પણ ખૂબ પ્રેરિત. આડત્રીસ વર્ષની વયમાં રાજ્યસભા માટે ચૂંટાયા. હાલમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી. પાંચમી જુલાઈ બે હજાર સોળના દિવસે મોદી સરકારમાં સામેલ. બે હજાર બારથી બે હજાર અઢારમાં રાજ્યસભાના સભ્ય. બે હજાર અઢારમાં રાજ્યસભાના સભ્ય તરીકે ફરીથી ચૂંટાયા. કેરિયરની શરૂઆતમાં અનેક હોદ્દા પર રહ્યા.
બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ભાજપે રમેશ ધડુકને મેદાનમાં ઉતાર્યા હતા અને તેમની જીત થઈ હતી. રમેશ ધડુકને પાંચ લાખ ત્રેસઠ હજાર આઠસો એક્યાસી મત મળ્યા, જ્યારે લલિત વસોયાને ત્રણ લાખ ચોત્રીસ હજાર અઠ્ઠાવન મત મળ્યા હતા. આ વખતે ભાજપે મનસુખ માંડવિયાને મેદાને ઉતાર્યા છે. મનસુખ માંડવિયા પોતાની ક્લીન ઇમેજને કારણે મતદારોમાં જાણીતા રહ્યા છે. તેમની મતદારોમાં સારી છાપ છે. કોરોના મહામારી દરમિયાન તેમની ભૂમિકા ખૂબ જ નિર્ણાયક રહી હતી. એ વખતે તેઓ ખૂબ સક્રિય રહ્યા હતા.
પોરબંદર લોકસભાની ચૂંટણીમાં આ વખતે મનસુખ માંડવિયાની સામે લલિત વસોયા મેદાનમાં છે. તેઓ વ્યાપક અનુભવ ધરાવે છે. છેલ્લી ચૂંટણીમાં પણ તેઓ મેદાનમાં હતા, જો કે એ વખતે તેઓ હારી ગયા હતા. લલિત વસોયાને ત્રણ લાખ ચોત્રીસ હજાર અઠ્ઠાવન મત મળ્યા હતા. આ વખતે જોરદાર જંગ થવાની શક્યતા છે.
લલિત વસોયાની વય બાસઠ વર્ષની. પંદરમી જાન્યુઆરી ઓગણીસો બાસઠના દિવસે જન્મ થયો હતો. લલિત વસોયાનો જન્મ રાજકોટના ધોરાજી ખાતે થયો હતો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી બીકોમનો અભ્યાસ કર્યો. ભગવતસિંહજી હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો હતો. રાજકારણમાં ત્રીસ વર્ષનો લાંબો અનુભવ. કોંગ્રેસની અનેક મહત્વની જવાબદારી અદા કરી. છેલ્લે ધોરાજી બેઠક પર કોંગ્રેસની સીટ પર જીત મેળવી હતી. પોરબંદર લોકસભા બેઠકમાં પોરબંદર જિલ્લાની બે, રાજકોટ જિલ્લાની ત્રણ અને જૂનાગઢ જિલ્લાની બે વિધાનસભા બેઠકો મળી કુલ સાત વિધાનસભા બેઠકો આવેલી છે. પોરબંદર લોકસભા બેઠકમાં પટેલ જ્ઞાતિઓના મતદારો સૌથી વધુ છે. પોરબંદર લોકસભા સીટ એક રાજકીય મહાશક્તિ તરીકે છે, જે ભારતીય રાજનીતિમાં પોતાના મહત્વપૂર્ણ પ્રભાવના કારણે પ્રસિદ્ધ છે. પોરબંદર સીટના ઇતિહાસની વાત કરવામાં આવે તો આ સીટ ઓગણીસો ને સિત્યોતેરમાં અસ્તિત્વમાં આવી હતી. ભારતીય લોકદળના ધરમસિંહ પટેલ આ સીટ પર પ્રથમ બે વખત જીત્યા હતા. પોરબંદર લોકસભા બેઠક પોરબંદર જિલ્લાની બે, રાજકોટ જિલ્લાની ત્રણ અને જૂનાગઢ જિલ્લાની બે વિધાનસભા બેઠકોને મળીને કુલ સાત વિધાનસભા બેઠકોથી બનેલી છે. અહીં પટેલ જ્ઞાતિનું પ્રભુત્વ રહ્યું છે. બે હજાર ઓગણીસ રમેશ ધડુક bhajap, બે હજાર ચૌદ વિઠ્ઠલ રાદડિયા bhajap, બે હજાર નવ વિઠ્ઠલ રાદડિયા congress, બે હજાર ચાર પટેલ હરિલાલ bhajap. પોરબંદર લોકસભા સીટ પર મનસુખ માંડવિયાને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. પોરબંદરમાં અનેક એવા કામો છે જે હજુ સુધી પ્રાથમિકતાના ધોરણે હાથ ધરવામાં આવ્યા નથી, જેથી આ કામ કરવાના પડકારો છે. મનસુખ માંડવિયા રાજનીતિમાં અને સામાન્ય લોકોમાં ખૂબ સારી પ્રતિષ્ઠા ધરાવે છે. જમીન સ્તર સાથે તેઓ શરૂઆતથી જોડાયેલા રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પણ વિશ્વાસુ તરીકે છે. કોરોના મહામારીમાં તેમની કામગીરી ઉલ્લેખનીય રહી હતી. પોરબંદર લોકસભા બેઠક ઓગણીસો ને સિત્યોતેરમાં અસ્તિત્વમાં આવી હતી. પોરબંદરમાં છેલ્લે ભાજપની જીત થઈ હતી. મોટાભાગે ભાજપનું પ્રભુત્વ રહ્યું. ઐતિહાસિક સીટ તરીકે લોકપ્રિય. સાત વિધાનસભા બેઠકથી બની છે પોરબંદર લોકસભા બેઠક.
કુલ મતદારો પંદર લાખ ઓગણચાલીસ હજાર બસો ત્રેવીસ. પુરુષ મતદારો આઠ લાખ સાત હજાર ત્રણસો ત્યાસી, મહિલા મતદારો સાત લાખ એકત્રીસ હજાર આઠસો તેત્રીસ.
ગુજરાતમાં અને અન્ય કોઈ પણ લોકસભા સીટ પર ચૂંટણી થાય છે ત્યારે જ્ઞાતિવાદ સમીકરણ પર તમામ ગણતરી કરવામાં આવે છે. રાજકીય પક્ષો માટે આ બાબત ખૂબ જ ઉપયોગી હોય છે. આ સીટ પર પટેલોની સાથે માછીમારો, લોહાણા, મુસ્લિમ અને મહેર સમાજ મુખ્ય છે. આ બેઠકના જ્ઞાતિ સમીકરણો પર નજર કરીએ.
porbandar જિલ્લામાં મેર અને ખારવા સમાજ ઉપરાંત અહીં લેવા પટેલ, કડવા પટેલ, કોળી, ક્ષત્રિય, ખાંટ, લોહાણા, બ્રાહ્મણ, રબારી, કુંભાર, દલિત, મુસ્લિમ, આહિરની વસ્તી પણ મોટા પ્રમાણમાં છે. પરંતુ પોરબંદર લોકસભા બેઠકનું માળખું અન્ય જિલ્લા કરતાં અલગ છે. આ પોરબંદર બેઠકમાં જૂનાગઢ જિલ્લાના, રાજકોટ જિલ્લાના પણ ઘણા બધા ગ્રામ વિસ્તારોનો સમાવેશ થાય છે. તેથી આ સીમાંકનને કારણે અહીં બહુમતી વસ્તી છે. મત ખારવા અને મેરનો નથી પણ પાટીદાર સમાજનો છે અને ભાજપની પાટીદાર સમાજ પર સારી પકડ છે. જ્યારે ખારવા અને મેર સમાજમાં bhajap અને congress પાસે પચાસ પચાસ ટકા વોટ બેંક છે, પરંતુ પાટીદાર સમાજની વધારાની પકડને કારણે અહીં ભાજપનું માર્જિન જંગી રહે છે. પોરબંદર સીટ પર જ્ઞાતિવાદી સમીકરણ પર નજર કરીએ. બૌદ્ધ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા, ખ્રિસ્તી ઝીરો પોઈન્ટ બાર ટકા, જૈન ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ ટકા, મુસ્લિમ નવ પોઈન્ટ બે ટકા, એસસી આઠ પોઈન્ટ અઠ્ઠાવન ટકા, એસટી એક પોઈન્ટ છેતાલીસ ટકા, શીખ ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ટકા. પોરબંદર સીટ પર ભાજપનું પ્રભુત્વ રહ્યું છે, પરંતુ આ વખતે કોંગ્રેસે પણ તાકાત લગાવી છે. લલિત વસોયાના દેખાવને લઈને congress પણ આશાવાદી છે. જાણકાર નિષ્ણાંતો માની રહ્યા છે કે પોરબંદર સીટ પર મનસુખ માંડવિયાની જીત નિશ્ચિત છે, કારણ કે ભાજપના કાર્યકરો પહેલાથી જ સક્રિય થઈ ગયા છે. બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ભાજપના રમેશ લવજીભાઈની જીત થઈ હતી. તેમને અહીં પાંચ લાખ ત્રેસઠ હજાર આઠસો ને એક્યાસી મત મળ્યા હતા, જ્યારે લલિત વસોયાને ત્રણ લાખ ચોત્રીસ હજાર ને અઠ્ઠાવન મત મળ્યા હતા. લલિત વસોયાને બે લાખ ઓગણત્રીસ હજાર આઠસો ત્રેવીસ મતે હાર થઈ હતી. આ મત વિસ્તારમાં વર્ષ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં સત્તાવન ટકાથી વધુ મતદાન થયું હતું. બે હજાર ઓગણીસમાં પોરબંદર સીટ પર ભાજપની જીત થઈ હતી. ભાજપના રમેશ ધડુકની જીત થઈ. રમેશ ધડુકને પાંચ લાખ ત્રેસઠ હજાર આઠસો એક્યાસી મત મળ્યા હતા. કોંગ્રેસના લલિત વસોયાની હાર થઈ હતી.
હવે બે હજાર ચોવીસની ચૂંટણીનો તખતો તૈયાર થઈ ગયો છે. બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભાજપના મનસુખ માંડવિયા અને કોંગ્રેસના લલિત વસોયા વચ્ચે મુખ્ય જંગ છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈને તીવ્ર સ્પર્ધા છે, ત્યારે પોરબંદર સીટ પર સાતમી મેના દિવસે ત્રીજા તબક્કામાં મતદાન યોજનાર છે, જ્યારે ચૂંટણી પરિણામ ચોથી જૂનના દિવસે જાહેર કરવામાં આવશે. એનાલિસિસ એટ the rate લોકસભામાં ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.